બહુચર્ચિત પોલીસ હુમલાનો મામલો નીતા ચૌધરી હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે નીતા ચૌધરીએ સેશન્સ કોર્ટમાં હુકમને પડકાર્યો છે સેશન્સ કોર્ટે નીતા ચૌધરીના જામીન નામ મંજૂર કર્યા છે તો નીતા ચૌધરી સામે પ્રોહિબિશન હેઠળ ગુનો સસ્પેન્ડેડ નીતા ચૌધરી હાલ ફરાર છે હરણીકાંડમાં કાર્યવાહી કાર્યપાલક ઇજનેર ખાતાકીયમાં દોષી ઠર્યા રાજેશ ચૌહાણની બેદરકારી તપાસમાં સામે આવી મ્યુનિસિપલ કમિશનરે દોષિત ઠેરવ્યા છે આગામી સભામાં કાર્યવાહી મુદ્દે નિર્ણય લેવામાં આવશે તો રાજેશ બેદરકારી તપાસમાં સામે આવી છે કમિશનરે દોષિત ઠેરવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર સ્કૂલમાં વિદ્યાર્થીઓની તબિયત લથડવાનો મામલો ફૂડ પોઈઝનિંગ થયું હોવાનું અનુમાન સિત્તેર થી વધુ બાળકોની લથડી હતી તબિયત છેતાળીસ બાળકોને તેજગઢ હોસ્પિટલ ખસેડાયા હતા વીસ બાળકોને છોટા ઉદેપુર હોસ્પિટલ દાખલ કરાયા છે તો એકલવ્ય મોડલ રેસીડેન્સી સ્કૂલની આ સમગ્ર ઘટના જેમાં સિત્તેરથી વધુ બાળકોની તબિયત લથડી હતી છતાળીસ જેટલા બાળકોને તેજગઢ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદમાં શેલા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગની ઘટનાના મામલે આખરે સ્કૂલ સંચાલકોએ વાલીઓની લેખિતમાં માફી માંગી છે વાલીઓની માફી માંગતો મેસેજ સ્કૂલની એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવ્યો છે આગની ઘટનાને સ્કૂલ સંચાલકોએ મોક ડ્રિલમાં ખપાવી દીધી હતી સંચાલકોએ એમસીબીમાં ધુમાડો સાથે સ્પાર્ક થયો હોવાનું કબૂલ્યું છે તો નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ખડસાડ ગામમાં વરસાદી પાણી ભરાયા છે ગામના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે ગામમાં પાણી ભરાઈ જવાના કારણે અનેક લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે તો ધોધમાર વરસાદની વચ્ચે ગામના રસ્તાઓ પાણીમાં છે જેના કારણે લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અનેક મુખ્ય માર્ગો છે કે જે બંધ કરવાની ફરજ પડી ભાવિક જોડાયા છે લાઈન પર વધુ માહિતી આપવા માટે ભાવિક વરસાદ બાદ અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે નવસારી જિલ્લાની જો વાત કરે ચોવીસ કલાકમાં તો નવસારીમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ છે જલાલપોર તાલુકામાં સાડા ચાર ઇંચ વરસાદ ગણદેવી તાલુકામાં પણ સાડા પાંચ ઇંચ લુબના વરસાદ છે ચીખલીમાં સાડા ચાર ઇંચ ખેરગામમાં પાંચ ઇંચ અને વાંસદા તાલુકામાં દોઢ ઇંચ જેટલો છે એટલે સરેરાશ જો વાત કરે તો પાંચ થી સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસી રહ્યો છે અને એના કારણે જે નદીઓ છે નદીઓની પણ હાલ સપાટીની વાત કરે તો પૂણા નદી જે છે પૂણા નદીની પણ એક ફૂટ જેટલી સપાટી વધી છે અને સાથે જૂજ ડેમ પણ જીરો પોઈન્ટ ત્રીસ મીટર વધી છે એટલે કે ભારે વરસાદ છે અને હાલ પણ નવસારી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે જેના કારણે જલારપુરના ખરસાડ સાહિતના જે ગામો છે એ ગામોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચુકી છે એટલે કે મુખ્ય મુખ્ય રસ્તાઓ છે પાણી ઘૂંટણ સમય ભરાઈ ચુક્યા છે એટલે લોકોને હાલાકી વેઠવાનો વારો હવે સામે આવી રહ્યો છે એટલા માટે કે ગઈકાલ રાતથી પણ બે વરસાદ છે હજુ પણ વરસાદ વરસી રહ્યો છે બિલકુલ આભાર સમગ્ર માહિતી બદલ તો વરસાદના કારણે અનેક સમસ્યાઓનો સામનો પણ લોકોને કરવો પડી રહ્યો છે રાજ્ય સરકારે ખાલી જગ્યાઓ પર ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે જેમાં સ્કીલ ડેવલપમેન્ટ કરી શકાય તેવા વિષયોમાં શિક્ષકોની ભરતી કરવાની માંગ ઉઠી છે રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતે મુખ્યમંત્રી તથા શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે ચિત્ર વ્યાયામ સંગીત કોમ્પ્યુટર વિષયમાં ટકાવારીના ધોરણે ભરતી કરવાની માંગ કરવામાં આવી છે

તો ચિત્ર વ્યાયામ જેવા જે વિષયો છે સંગીત અને કમ્પ્યુટરમાં પણ ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે સ્કિલ બેઝ શિક્ષકોની ભરતી કરવાની તાતી જરૂર છે જેના માટે તે જલ્દી કરવામાં આવે તેવી રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જેથી કરીને અભ્યાસ સારી રીતે થઈ શકે તો કેવાયસી ન કરાવ્યું હોય તેવા ખેડૂતો માટે સમાચાર કેવાયસી વગર નહીં મળે પીએમ સન્માન નિધિ કેવાયસી નહીં હોય તો અઢારમા હપ્તાનો લાભ નહીં મળે અમદાવાદમાં બે લાખ વીસ હજાર ખેડૂતો લઈ રહ્યા છે લાભ અમદાવાદમાં ચાલીસ હજાર ખેડૂતોનું કેવાયસી બાકી એક લાખ બ્યાસી હજાર ખેડૂતોનું કેવાયસી થઈ ચૂક્યું છે તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કેવાયસી ન કરાવ્યું હોય તેવા ખેડૂતો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર છે કેવાયસી વગર નહીં મળે પીએમ સન્માન નિધિ અરવલ્લી જિલ્લામાં સમી સાંજે વરસાદી માહોલ મોડાસા અને ધનસુરા તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે મોડાસા સહિત માથાસુલિયામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જાલોદર અણદાપુરમાં પણ વરસાદ નગરમાં ધોધમાર વરસાદ બાદ અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે ખેડૂતોને પણ ખેતીલાયક વરસાદની આનંદની લાગણી જોવા મળી રહી છે તો ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે ગિરિમથક સાપુતારામાં ગાઢ ધુમ્મસ સર્પગંગા તળાવ ઉપર વાદળો ચાલતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા તો ઝીરો વિઝીબિલીટી વચ્ચે પ્રવાસીઓ મોર્નિંગ વોક કરતા નજરે ચડ્યા ચોમાસું જામતા ડાંગમાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે વાત કરીએ ઉમરાડા તાલુકામાં વરસાદ પીપરાળી કરિયા ધોળા ટીમ્બીમાં વરસાદ ઉમરાડા તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે તો તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે વ્યારામાં ત્રણ ઇંચ વારોડમાં બે ઇંચ વરસાદ સોનગઢ તાલુકામાં બે ઇંચ વરસાદ ડોલવણમાં એક ઇંચ અને ઉછલમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે તો પંચમહાલ જિલ્લામાં રાત્રિ દરમિયાન સાર્વત્રિક મેઘમહેર ગોધરા હાલોલ અને મોરવા હડફ પંથકમાં ભારે પવન સાથે મેઘરાજાએ કરી છે ધમાકેદાર એન્ટ્રી છેલ્લા દસ દિવસથી મેઘરાજાએ હાથ તાળી આપતા ખેડૂતો બન્યા હતા ચિંતિત રાત્રે વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તો નવસારીમાં સામાન્ય વરસાદે પાણી ભરાવાની સમસ્યા વિરાવડમાં આવેલા એપીએમસીના ગેટ પાસે ભરાયું પાણી શાકભાજી માર્કેટમાં આવતા ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે મુખ્ય ગેટ પર પાણી ભરાતા વાહન ચાલકોને અવર સમસ્યા થઈ રહી છે દર વરસાદે થાય છે પાણી ભરાવાની સમસ્યા ડ્રેનેજના અભાવે પાણીના નિકાલની સમસ્યા પણ સર્જાય છે મહત્વનું છે કે તમામ વિસ્તારમાં પાણી ભરાયા છે જેના કારણે વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે સામાન્ય વરસાદમાં જ પાણી ભરાવાની સમસ્યાના કારણે લોકો સવાલ કરી રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી સમય પર કેમ નથી થતી મહત્વનું છે કે ગેટ પાસે પાણી વાહન ચાલકો અહીં પરેશાન થઈ રહ્યા છે તો જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે આટકોટ સાણથલી મથડા વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે જસદણના સાણથલી ગામમાં અડધા કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે વરસાદ વરસતા પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા વરસાદને પગલે બજાર તેમજ ખેતરોમાં પાણી ભરાયા છે તો મહત્વનું છે કે સારો એવો વરસાદ વરસી રહ્યો છે પરંતુ વરસાદને પગલે ખેતરો બેટમાં ફેરવાયા છે તેવા દ્રશ્યો પણ અહીં સામે આવી રહ્યા છે જસદણ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તો વરસાદ વરસતા પૂર જેવા દ્રશ્યો નમસ્કાર આપ જોઈ ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ એટીન ગુજરાતીના તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુપના ખાન સવારે દસ સુધી દસ જિલ્લા સાવધાન સવારે દસ વાગ્યા સુધીમાં દસ જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે સવારે દસ વાગ્યા સુધી હવામાન વિભાગની આગાહી છે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના દસ જિલ્લામાં ચાળીસ કિલોમીટરની ઝડપે પવન કૂંકાઈ શકે છે સાથે જ વરસાદની આગાહી સવારે દસ વાગ્યા સુધીમાં ભરૂચ નર્મદા સુરત તાપી ડાંગ નવસારી વલસાડ નર્મદા દમણ દાદરાનગર હવેલી ઉપરાંત ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં વરસાદ થઈ શકે છે તો સવારે દસ સુધીમાં સોળ જિલ્લામાં યલો એલર્ટ રહેશે મધ્યમથી સામાન્ય વરસાદ થઈ શકે છે તો ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ ત્રેવીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે વલસાડમાં સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો છે નવસારીના ગણદેવી ખેરગામમાં સાડા પાંચ ઇંચ વરસાદ તો પારડી અને ચીખલીમાં સાડા ચાર ઇંચ વરસાદ વાપી જલાલપોરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે મહત્વનું છે કે સારો એવો વરસાદ વરસી રહ્યો છે ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ વરસ્યો છે મહત્વનું છે કે ત્રેવીસ તાલુકામાં બે ઇંચથી પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે